જય માતાજી.
હા, જય માતાજી.
અમે આવી ગયા છે આજે ખેતી અમારી જોવા, અને અમે કપાસ કેટલા ગાળે કરે છે તમે જોઈ લો. આ અમારો કપાસ છે. અને હવે આપણે પૂછો કે તમે કપાસ કેટલા ગાળે ખર્યો છે અને આ કપાસ કેવો થાહે. તો જો આ અમારો કપાસ છે. તમને ગાળો અમારો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને આ અમારી ખેતી છે, બહુ મસ્ત ખેતી છે અને કપા પણ જોરદાર છે, પણ ભેગું ખડ પણ અમારે અહીં બહુ વિકાસ કરે છે. જો કદાચ ખડમાં અમે મહેનત ના કરે અને ખડ ના નેદા તો અમારો કપાસ ભેગું ને ભેગું ખડ હેડ્યું આવે છે, કારણ કે ખાતરવા જમાઈ છે. ભોપાજી, આ તમે આ કપાસ વાયો એ કેટલા ગાળે વાયેલો હે?
હા, બોલો. બરાબર. કપાવાયો કલ્ટિંગ ગાળે.
કલટીના ગાળે એમ ને? તો મિત્રો નવ દોતાળી આખી કલટી હેડે એવડા ગાળે ને તોય પડદા તો પડ્યા જ રહેશે ને, તોય પડદા પડ્યા રહેશે.
તો રે રે
જો કદાચ જો અમે કલટીના ગાળે કપા હોય કે ના વાવા તો ભેગો થઈ જાય છે અને વિકાસમાં કોઈ મજા આવતી નહીં.
ભેગો ભેગો નથી.
બળકું જમ્યું છે અને જો કલટીના ગાળે કપા ના વાવે તો ભેગો થઈ જાય છે અને વિકાસમાં કોઈ મજા આવતી નથી. આ આખો કલટીનો ગાળો છે મિત્રો, તો બે બાજુના સહાડા ભેગા થઈ જાય છે ને રૂ વેણવા હેડવાની જગ્યા નહીં રહેતી. આ અમારી ખેતી છે. તમને જો બધા મિત્રોને ગમે અમારી ખેતી તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. અને આટલા ગાળે ખેતી કરાય, કપાસ વવાય કે ના વવાય? એરંડા આટલા ગાળે વાવા છે ને આપણે, અમે એરંડા આટલા ગાળે વાવા છે.
એડાય આટલા ગાળે.
તો જય માતાજી.
જમી બળવાળી છે ને.
હા, જમી બળવાળી છે એટલા માટે તો જય માતાજી. જુઓ અમે બધો આટલો વાયલો છે કપા અને કેટલો મસ્ત લાગે છે, જુઓ છે ને ગાળો. તો બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. અમારી ખેતી ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. જય માતાજી.